નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આપણા દેશની શૌર્યગાથા ઓપરેશન સિંદૂરની સફળતાનો ઉત્સવ હવે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે ગુજરાતના છોટાઉદેપુરમાં પણ ગૌરવશાળી ક્ષણને યાદગાર બનાવવા એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રા વસેડી ખાતે સાંસદના નિવાસસ્થાનેથી શરૂ થઈ અને સમગ્ર નગરમાં ફરી હતી. છોટાઉદેપુરની ધરતી આજે દેશભક્તિના રંગમાં રંગાઈ ગઈ છે. ઓપરેશન સિંદૂરની ઐતિહાસિક સફળતાને સલામ કરવા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં હજારો નાગરિકો જોડાયા હતા. આ યાત્રા વસેડી ખાતેથી સાંસદના નિવાસસ્થાનેથી શરૂ થઈ પેટ્રોલ પંપ ચાર રસ્તા, ક્લબ રોડ, લાઇબ્રેરી રોડ, કસ્બા કવાંટ રોડ થઈ ગુરુકૃપા એમ સમગ્ર નગરમાં મોટી સંખ્યામાં રેલી યોજાઈ હતી. તિરંગા યાત્રામાં નગરજનોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. ઓપરેશન સિંદૂર, જેનો આરંભ સાત મેના રોજ થયો હતો, તે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદી ઠેકાણાઓને નષ્ટ કરવા માટેનું એક નિર્ણાયક પગલું હતું. આ ઓપરેશન પહેલગામમાં બાવીસ એપ્રિલે થયેલા આતંકવાદી હુમલાનો જવાબ હતો, જેમાં છવ્વીસ નાગરિકો શહીદ થયા હતા. આજે દેશની સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા દુશ્મનોને કારમો જવાબ આપ્યો છે. આ તિરંગા યાત્રા એ દેશની એકતા અને દેશના જવાનોના બલિદાનને સલામ કરવાનો એક પ્રયાસ છે. છોટાઉદેપુરના નાગરિકોએ આજે એક સાથે આવીને દેશભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોડી, છોટાઉદેપુર એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ સહિત હજારોની સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
છોટાઉદેપુર નગર ખાતે છોટાઉદેપુરના નાગરિકો દ્વારા ભારતીય સેનાને સલામી આપવા, બિરદાવવા અને દેશનો જોશ અને જુવાળ બની રહે ભારતીય સેનાને સેલ્યુટ કરવા માટે આજે તિરંગા યાત્રા જે આ નગરજનોમાં ફરી સંપૂર્ણ નગરની પરિક્રમા કરી અને આજે આ ગ્રાઉન્ડમાં જ્યારે આપણે સૌ ઉપસ્થિત છે ત્યારે જે આતંકવાદી ઘટના પહેલગામની ધરતી ઉપર થઈ અને સત્યાવીસ જેટલા ભાઈ બહેનોએ ને ત્યાં શહીદ થયા, એના કારણે દેશભરની અંદર ખૂબ આક્રોશ હતો અને એ આક્રોશનો જવાબ આપવા માટે ભારતીય સેનાઓ ઉપર અને ભારતની સરકાર, ખાસ કરીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર ખૂબ પ્રેશર હતું કે આ પાકિસ્તાન દ્વારા ફેલાવેલા આતંકવાદની લીધે વારે ઘડીએ આતંકવાદી ઘટના બની અને નિર્દોષ નાગરિકોના જાન ગુમાવવા પડે છે, ત્યારે ભારતીય સેનાઓએ એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનના જ્યાં આતંકી અડ્ડાઓ જ્યાં ધમધમે છે, જ્યાં ટ્રેનિંગ અપાય છે, એવા આતંકી અડ્ડાઓનો એર સ્ટ્રાઇકના માધ્યમથી જે નાશ કર્યો છે અને એનો વળતો જવાબ પાકિસ્તાને આપવાનો પ્રયત્ન કર્યો ડ્રોનના માધ્યમથી, એલઓસી પર છમકલા કરીને, પરંતુ ભારતની ત્રણેય પ્રકારની જે સેના છે એ સેનાએ એનો જડબા તોડ જવાબ આપી પાકિસ્તાનને માત્ર બે દિવસની અંદર યુદ્ધ વિરામ કરવા પર મજબૂર કર્યું છે. એ ભારતીય સેનાઓની તાકાત બતાવે છે અને એવી સેનાઓને અને ભારતની સેનાઓને આજે અમે છોટાઉદેપુરની ધરતી પર ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને એમને સલામ કરીએ છીએ. એ જ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ અને ભારતીય સેનાને સેલ્યુટ, સલામ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.